દસાડા પાટડી જન્માષ્ટમી ધામધૂમથી ઉજવવામાં આવી હતી. નંદઘેર આનંદ ભયો, જય કનૈયા લાલ કી, હાથી ઘોડા પાલકી, જય કનૈયા લાલકીના નારા સાથે ઉજવણી કરવામાં આવી હતી. શ્રી કૃષ્ણ જન્મોત્સવ પાવન પર્વ જન્માષ્ટમીની ભગવાન દ્વારિકાધીશની રથયાત્રા સત્યનારાયણ મંદિરથી પાટડી નગર વિવિધ કરતબો સાથે નીકળી હતી. જય રણછોડ માખણ ચોરના ગગનભેદી નારાથી પાટડી નગર ગુંજી ઉઠ્યું હતું. ભક્તિમાં તલ્લીન નગરવાસીઓ જન્માષ્ટમી પર્વ ભક્તિમાં રંગાયા હતા. આ તકે દસાડાના લખતરના ધારાસભ્ય પી કે પરમાર, ભાજપ પ્રમુખ અને ભાજપના પદાધિકારીઓ, કાર્યકર મિત્રો હાજર રહ્યા હતા. Story report by Minaz Malik.
Loan પર ફોન. પંદર વર્ષ જૂનું ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ. દરેક કંપનીના જૂના અને નવા મોબાઈલ લોન ઉપર મળશે અને ઇલેક્ટ્રોનિક્સ આઇટમો fridge, T V, washing machine. Guru Mobile and Electronics, Santoshi માતાના મંદિર પાસે અને અમારી અન્ય બ્રાન્ચ ગુરુ મોબાઈલ પોઈન્ટ, આભા હોટલ નીચે, પેટ્રોલ પંપ સામે, ભુજ. તો મેળવો લોન પે ફોન અને તમામ ઇલેક્ટ્રોનિક્સ એપ્લાયન્સીસ.